તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો હવાર હવારમાં આવી ગયા છીએ ખેતરમાં, ચા બા પી, નાસ્તો બાસ્તો કરી અને ખેતરમાં આવીને તમને એક મસ્ત વસ્તુ બતાવું. તો યાર જોવા તો ખરા, બે જણો શું કરું છું, શું કરો છો લે? જો બે જણો ફોન જોવા માંડ્યા છે, વાઈફે ફોન જોવા માંડી છે.
ફોન જોઈએ ફોન.
હું સ્ટોરી મેન્શન કરું છું.
હા, સ્ટોરી મેન્શન કરું છે ગાઈઝ આપણે.
તમે એમ કીધું કે ગરીબોને સ્ટોરી મેન્શન નહીં થતી, એટલે મેન્શન થાય છે.
હા, તો મેં એમ કીધું હતું કે તમારા પાસે આઈફોન નહીં કે એટલે તમારે મેન્શન નહીં થતું. તો એ એમ કહે છે કે મેન્શન કરું, બરાબર. અને જો આ ખાસું બધું સોન છે કે એટલે અમે એરો ઘણી વાર સુધી સ્ટોરી મેન્શન થાય કે ફોન પેની સાઈડમાં મેકી દે. હું એ આટલી ક્લિપ શૂટ કરીને ફોન સાઈડમાં મેકી દે અને હું એને સોન ભરી આલ્યો ને રે ઉપાડ લે, કારણ કે ખાસું બધું છે કે એટલે નકર એ રે એકલી ભરત ને બસ ખાલી ઉપડાવાનું જફારત. તો ગાય હું એને ભરી આલું અને નાખ્યા છે, પછી કોઈક નવું કામ બતાવીએ.
ગાઈસ, તમારી એક જ સ્ટોરી મેન્શન થઈ છે.
તો હેલો ગાઈઝ, આપણે મકઈ ફાઇનલી અમે ગોઈને બે વાટતા તો વાટવાનો વિડીયો નહીં બતાવ્યો, કારણ કે રોજ બતાવતા એટલે બતાવ્યો નહીં. તો અમારા માં મકઈ નાખે છે ના ગોઈને આવીને સીધો ફોન જોવા બેસી ગયો.
નાખું છું.
જો ગોઈને ફોન જોવા માંડ્યો છે. અને આ જો વાઈફ શું કરે, શું કરે કે વાઈફ
ખાવાનું ખેતરમાં બનાવ નહીં યાર. ભાઈ નવો ચૂલો બનાવે છે ને, એટલે મુહૂર્ત કરવાનું છે નવા ચૂલા પર ખાવાનું.
નવો સુરો બનાવે છે કે મુહૂર્ત કરે છે? ઓવા, તો આ ડુંગળીનું ને એવું શાક કરે છે, મરચું ને એવું બધું ભેગું. તો ગાઈઝ, મારા મા એક બાજુ સાર નાખવા માંડ્યો છે અને અમે ગાઈઝ આજ તો દવા છોટવા જઈએ છીએ ભાન બે જણા. તો આ વિડીયોનું ટાઇટલ એ જ રાખવાનું છે કે આજે તો ખેતરમાં દવા છોટી. તો જો ગાઈઝ, બા પંપ તૈયાર કરશે. બા ચાર્જિંગ છે કે કરવાનું છે?
ચાર્જિંગ તો હશે મળે ચાર્જિંગ તો.
હા, ચાર્જિંગ છે.
પણ
તો ગાઈઝ ચાર્જિંગ કરવાનું જફા નહીં.
નહીં, દવા છોટી એ પેલા કામમાં જઈ
તો ભા હા, પેલા ખેતરમાં જઈને બે જણા અમે દવા છોટવા જઈએ, બરાબર.
દવા છોટી કાઢીએ.
તો ત્યાં જઈને કન્ટિન્યુ કરીએ. તો ગાઈઝ ફાઇનલી અમે બે જણા ભાન બે જણા હેડે છીએ દવા છોટવા. તો ભાઈ ખબર પંપ ભરાઈ દીધો છે અને આ જો પેલો બોર છે અને આપણે બીજા ખેતરમાં જવાનું છે દવા છોટવા, તો એ કણ જઈને કન્ટિન્યુ કરીએ. તો જો ગાઈઝ, ફાઇનલી આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ દવા છોટવા. આ ડોલ જોઈ લો અને આ ભાઈ ભરાઈ દીધો છે. તો ભાવ કેવું છે?
હવે આપણે ખરા ને બે પંપ છોટી દઈએ દવા વિકાસની, બરાબર છે?
હમ હમ
તો મને ભરિયાલ પંપ ને હું ખબર મેકાય, બરાબર છે?
હવ
હું બે પંપ છોટી દઈએ પછી આપણે ઘેર.
હા, તો જોવા ગાઈઝ, આ આપણે મકઈ છે તો આમાં જ દવા છોટવાની છે અને હું મંદિર છે તો હું ફાસ્ટ ફોરવર્ડ કરી દઉં છું, બરાબર. તો જોવા ગાઈઝ, આ રે ગોગ મહારાજનું મંદિર છે.
ભોગ મહારાજના મંદિર આપણે આવી ગયા.
જો આ ગોગ મહારાજનું મંદિર છે.
જય બાપા.
તો ગાઈઝ, આર્યા મારા ભાના ભાઈ છે, પૂર્વજ છે. તો જય ગોગા.
જય ગોગા.
તો એવાનું આ મંદિર બનાવેલું છે. ગાઈઝ, હવે ત્યાં જઈએ, પછી ચાલુ કરીએ.
ચલો, આપણે આગળ પંપ ઉતારી દઈએ પછી.
તો ગાઈઝ, આરે એ આપણે ત્યાં બોરીથી પાણી આવે છે આમાં થઈ.
હા, હો બોલનું પાણી આવે.
તો આ ખોલી દીધું.
ભલે પાણી ઘણું છે, લે કઈ પાણી છે.
હા, પાણી ઘણું હશે એટલે આપણે આમાં ગાલી.
તાપ ના પાડે.
તો ગાઈઝ, બાને ફાઇનલી પંપ ભરી દીધો છે અને અંદર દવા અને પાણી ભરી દીધું છે. તો બા હેડ્યા છે અમે.
હવે હું દવા છોટી, બરાબર છે?
હા.
અને ત્યાં કઈ ઊભા રહો એટલે પછી ભાઈ મને હો.
હા, તો ગાઈઝ, આરે વિકાસ માટેની દવા લાવ્યા છીએ. બીજું તો ગાઈઝ કહેતો હતો કે આપણે હમણાંથી લગભગ 5 જેવા જ બ્લોગ મેક્યા છે, તોય તમે સારો સપોર્ટ કર્યો છે, એ પ્રમાણે તમે સપોર્ટ કરતા રહેજો. કારણ કે પાંચ વિડીયો મેક્યા અને 50-50 વ્યૂ આપવા માંડ્યા, એવરેજ વ્યૂ કહું છું. એવું નહીં કે અમુકમાં ઓછા છે, અમુકમાં વધારે છે, પણ એવરેજ 50-50 વ્યૂ છે, એટલે આમ તો સારું કહેવાય યાર. કારણ કે લગભગ હું સવારે જોયા હતા તાણે 18 કે એવા 18-19 જેવા કોઈક સબસ્ક્રાઈબર હતા, એ પ્રમાણે વ્યૂ સારા કહેવાય. તો ગાઈઝ, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને આપણે આવી આવી સારી વસ્તુ લાવતા રહીશું અને ડેઈલી વ્લોગ બનાવીશું, એટલે કોઈ ચિંતા નથી.
તો ગાઈસ, જો ભાઈ દવા છોટી.
તો જોવા ગાઈઝ, ભા અમે દવા સોટી રવા જ આવ્યા છે, છેલ્લું પાડ્યું છે.
હા, છેલ્લું પાણી બાકી છે. છેલ્લું પાણી સોટી અને જાય.
હવ છેલ્લું હવ હવ
પેલા હેતામાં પેલું પાડ્યું છે આટલું લાસ્ટ.
છેલ્લું છે, તો હવે પછી પેલા હેતમ જઈએ, બરાબર? તો ગાઈઝ, ફાઇનલી દવા તો છોટીને આવી જાય છીએ અને મસ્ત તમે જો હાથ પગ ધોઈ નાખ્યા છે. તો ગાઈઝ, એટલું જ કહેતો હતો કે તમે આવી રીતના દવા છોટો કો તો આપણે નહીં આવતું આ એનપીકે અને ડીએપી એવું ખાતર, તો એવું તમે નાખો ને તો તમે હાથ તમારા ધોઈ નાખજો, કારણ કે યાર મોઢા બુઢાને અડે ના અને કોઈ નુકસાન ના થાય. અને નાનો છોકરો હોય તો એને તો સાચવીને જ રાખજો. તો ગાઈઝ, બીજું તો કોઈ કહેતો નહીં, પણ આગળ કોઈક બીજી નવી વસ્તુનું શૂટ કરીએ, બરાબર? તો ગાઈઝ, વધના પડી ગયું છે અને ઉઠી ગયા છીએ. જુઓ, હવા 3 થાય છે અને ચા પીવા બેસી ગયા છીએ. મમ્મી એવું કહેવું છે કે આમ હેતમ જવું છે ને?
હા, હેતમ.
અને ગાઈઝ, આપણે
શું કેવું છે? સાર બાર વાગી. લાઈક શેર કરી દો.
લાઈક કરો, ફોલો કરો.
હા, સબસ્ક્રાઈબ. તો ગાઈઝ, સબસ્ક્રાઈબ કરી દેજો. ગોવિંદને કીધું છે ને એટલે
ના, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ ના કરો.
ફોલો કરવાનું કહે છે એ તો, પણ ગાઈઝ, યુટ્યુબમાં ફોલોનો ઓપ્શન નહીં આવતો એટલે એ એમ કહે છે ફોલો કરો, તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? તો આગળ જઈને કન્ટિન્યુ કરીએ. તો ગાય, ત્રણ પુરેટો આપણે જવું વાઢી નાખ્યા છે અને ફાઇનલી હવે હોય આવી ગયા છીએ. તો ગોવિંદ જો બેસ્ટ વન ટાઈમ થવા આવ્યો છે એટલે કોણ બેવરો છે.
ફોન ભેરવું છું.
તો ગોવિંદનું કહેવું છે કે કોણ બેવડું છે ને?
ઓહ.
હા, અને શરદી કોક બરાબર થઈ છે. લેટ ત્રણ ત્રણ કર્યું છે ગાય.
તાણે શરદી થઈ જાય તો લેટ આવે.
લેટ આ આય કરે છે એમ કે છે ગાય. અને વાઈફ ને મારા મમ્મી બે જણો શું કરે છે શીખર, બતાવી તમને શું કરે છે કે વાઈફ
તુવર ખાઉં અને મમ્મી કોથમીર લીધી, શાક બનાવે, શાકમાં નાખવાનું.
તુવેરો ખાય છે. હાર તો ઊભી રહેજે તા. તો ગાઈઝ, મમ્મી શું કરે છે કે
કોથમીર લઈ શાક બનાવે.
જોરથી બોલ, જોરથી, આ કેનાલના પાણીના અવાજ સંભળાત નહીં.
કોથમીર કેનાલ ઉપર જ શાકભાજી વાવી છે ને, તે ખાવું હોય ને તો આવી
થોડી કોથમીર વાય છે, થોડી મેથી.
શું કેવું?
તો ગાય, તમે અહીંથી આવતા હોય ને, અહીંથી નીકળતા હોય સુલતાનપુર કેનાલથી, તો અહીંથી આવજો, આપવાનું ભૂલતા નહીં.
અને આ કોથમીર લેવી એટલે લઈ જજો.
કેનાલ ઉપર જ અમારે શાકભાજી વાવી છે
કોથમીર લઈ જજો, પછી ડેટો છે, તુવેરો છે, પછી પાપડીઓ છે, વાલોડી છે, બધું જ છે.
એ વળી કાલે વળી બનાવી દે.
અને કેનાલમાં પાણી આવે જોતી.
અને ગાય તે આપણે ઓહો કેનાલમાં પાણી તો આવે છે. અને ગાય એમ કહેતો હતો કે પેલી સાઈડ આપણે શું પાપડીઓ, પણ એ બાજુ છે ને પેલો મોલો હતો કે એ આ લેબડો રહ્યો ને એટલે.
તું હમણાં
તો ગાય, એ રે આપણે રહ્યું એ પાપડીઓના ઉપર રસિયા નાખીશ, કારણ કે એના ઉપર મોલો હતો કે એટલે રસિયા નાખી છે, તો મોલો જતો રહે ને એના માટે. એટલે ગાય, રસિયા નાખી છે અને પછી ઇકન વેણસ્યું એટલે બતાવશું, બરાબર? તો મમ્મી બીજું કેવું છે કે?
બીજું અમુક ભાગ 5 વાગ્યા.
બીજું તો અમુક ગાયો બાયો. ગાય દોઈ લઈએ અમે.
હા, ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો ગાય દોઈએ ને એટલે બતાવીએ.
આ તુવર જ આવી જો ખાલી.
અને ગાય, હું હમણાંથી એક તમને વાત કહી દઉં કે હું હમણાંથી ગાય દોવાનું શીખું છું, તો ના હોય તો આજ તો એક ક્લિપ બતાવી દઉં, બરાબર? હું કહીશ કે
આ તુવર છે આવી જો ખાલી.
ગાય જોવા તું રહ્યો, આ જોવા બતાવે છે, જોરદાર આવી છે ગાય.
જબર નહીં આઈ. તુવર આઈસ કાલ વેણશું.
ખાવી હોય તો આવી જજો ગાય. તો આગળ કોઈક નવી ક્લિપ બતાવીએ ગાય.
કાલ વેણશું એટલે બતાવશું. હા.
હવે આપણે સવારે જે સોટવા જતા ને દવા, એ મને થોડી, હા, અડધા જેવો પંપ વધ્યો હતો અને એક કહીએ તો ચાલે, તો એમાં ચાર્જિંગ પટી ગયું હતું કે એ કે વધ્યો તો એ રેમ દવા વૈકન જે આપણે જવું રોજ વાઢીએ છીએ ને એમાં સોટવાની છે.
એક પંપ વધ્યો છે, એક પંપ વધ્યો છે.
તો ભાને પેમ ભરાઈ દીધો છે અને હું હોય સોટો આવી ગયા છે બા. તો જુઓ ગાઈઝ, આમ ભાઈ ચાલુ કરી દીધું છે સોટવાનું. તો ગાઈઝ, ભા તો દવા સોટું છે, તો તમને એક વસ્તુ બતાવું. આપણે એક માહો છે, ભરત માહો, એ હોય ઢાળિયું બનાવ્યું છે. તો ઢાળિયું બનાવી તો દીધું છે, દિવાલ સણી છે, હજી લગભગ અમુક કોમ બાકી છે. તો એ રહ્યા પોણી સોટે છે, તો એવન બતાવું.
આ ભરતજીને તાળી બને છે.
તો જો
હા હા.
આજનું કાકો છે, બરાબર, અને અરે માહો છે, ભરત માહો. તો માં આવું કરો છો કે પોણી સોટો છો? પોણી સોટે છે ગાઈઝ. માહો વોશ બનાવ્યો છે કે એટલે હવે વીડિયો બનાવશું, યુટ્યુબમાં મેકું છું. તો ગાઈઝ, માહોની પોણી સોટે છે ઈવન ભાઈને બે જણા. એ દીનું કાકો કીધા ને એ રહ્યા ઈવોના ભાઈ છે અને પેલા આપણા માહો થાય છે, હગા માહો નહીં પણ થાય છે માહો. તો ગાઈઝ જો ભા દવા સોટી, બરાબર. તો આગળ કોઈક કન્ટિન્યુ કરીએ. તો ગાઈઝ, ભા એક બાજુ દવા સોટે છે, આમ સોટી જ રવાયા છે. તો ગાઈઝ, હવે વ્લોગ લોબો થઈ ગયો છે, તો આટલા ના હોય તો વ્લોગનું એન્ડ કરીએ, કારણ કે ભેંસું ધોવાની છે, તો પછી રાત્રે એડિટ કરવાનું છે. તો આટલો વ્લોગનું એન્ડિંગ કરી. જય માતાજી.